રાતભર ગરબા રમવાની છૂટ હોવાનો વલસાડના સાંસદનો દાવો છે. નવરાત્રીમાં રાતભર બજારો ચાલુ રાખવાની છૂટ હોવાનો ધવલ પટેલે દાવો કર્યો. ગરબાને આડે નહીં આવે કોઈ પણ વિઘ્ન. આપણા ગરબા જોઈ જેના પેટમાં તેલ રેડાયું હોય તેના પેટમાં તેલ રેડાય. જેટલા વાગ્યા સુધી ગરબા રમવા હોય તેટલા વાગ્યા સુધી રમજો. આ ગુજરાત છે અને ભારત છે, પાકિસ્તાન નહીં.
ને આ વખતે પણ અમારી ગુજરાત સરકારે જાહેરાત કરી છે કે આપણે ગરબા હર્ષો ઉલ્લાસ સાથે મનાવવાના છે. અહીંયા લોકો બધા ઉપસ્થિત લોકો છે, મારે તમને પૂછવું છે કે હમણાં સાડા અગિયાર વાગ્યા, આપણે ગરબા બંધ કરી દેવાના છે કે વધારે વગાડવા છે? ચાલુ રાખવા છે? બાર વાગ્યા લગીને, એક વાગ્યા લગીને, બે વાગ્યા લગીને, ત્રણ, ચાર કે પાંચ? આપણી ગુજરાત સરકારમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને ગુજરાતના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ જાહેરાત કરી છે કે ભાઈ તમે ચાર પાંચ ની સવારે છ વાગે લગીને બી ગરબા રમવા હોય તો છ વાગે લગીને પણ રમી શકો છો. અમારી ગુજરાત સરકારે પૂરેપૂરી છૂટ આપી છે. અને એટલું જ નહીં, આપણા જેટલા પણ દુકાનદારો છે, ખાણીપીણીવાળા છે, એ પણ પૂરી રાત એમની દુકાન ચાલુ રાખી શકે છે અને તમને મહેમાન ગતિ માણી શકે છે. એ પ્રકારનું આયોજન કર્યું છે.